टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ એઇમ્સ હોસ્પિટલના પૂર્વ ડિરેક્ટરનું કારસ્તાન ફરી સામે આવ્યું છે. ડોક્ટર CDS કટોચના વધુ એક ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. ડોક્ટર કટોચે પોતાના દિવ્યાંગ પુત્રને એઇમ્સમાં અધિકારી બનાવી દીધો હતો. દિવ્યાંગ પુત્રને મેડિકલ ફિટ બતાવી ક્લાસ 2 અધિકારી બનાવી દેવાયો. ત્યારે ડોક્ટર કટોચના પુત્ર ભાવેશ કટોચને બંને આંખમાં તકલીફ છે. ભાવેશ કટોચ પાસે ડિસેબિલિટી સર્ટિફિકેટ છે, તેમ છતાં તેને મેડિકલ ફિટ બતાવવામાં આવ્યો. ભાવેશ કટોચને આંચકીની દવા પણ એમ્સમાંથી લેવી પડે છે અને તેની વિગતો પણ છે. ત્યારે ભાવેશ કટોચ 17 વર્ષથી આંચકીની દવા લેતો હોય તેવી પણ વિગત છે. ત્યારે ભાવેશ કટોચ પાસે 60% ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં તેને નોકરી પર રાખી દેવાયો. પૂર્વ વહીવટી અધિકારી જયદેવવાળાના પણ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. જયદેવવાળા ખોટા ડોક્યુમેન્ટને આધારે પોતાના ભાઈને નોકરીએ રાખ્યો હતો. એઇમ્સ ભરતીમાં મોટા કૌભાંડની આશંકા સેવાઈ રહી છે અને એઇમ્સની ભરતીમાં ઘરના ભુવાને ઘરના જ ડાકલા હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. તો રાજકોટ એઇમ્સને લઈને વધુ અપડેટ લઈએ. સંવાદદાતા ઋષિ અત્યારે આપણી સાથે રાજકોટથી જોડાઈ રહ્યા છે. ઋષિ, સતત આક્ષેપો થઈ રહ્યા છે, રાજકોટ એઇમ્સ શરૂઆતથી જ વિવાદોમાં, હવે ફરી એક વખત ભરતી પ્રક્રિયાને લઈને વિવાદ સામે આવ્યો છે.
ભરતી પ્રક્રિયાનો વિવાદ સામે આવ્યો છે અને એ પણ એમ્સના પૂર્વ ડિરેક્ટર CDS Kachot છે તેના જ પુત્ર ભાવેશ કચોટની ભરતીનો વિવાદ છે. પોતે અત્યારે ક્લાસ 2 અધિકારી એમ્સમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે મેડિકલ ફિટ નથી, છતાં પણ ઓન રેકોર્ડ તેને મેડિકલ ફિટ બતાવાયો છે. આ આક્ષેપ અત્યારે થયો છે, પરંતુ હાલ એમ્સ અમે પહોંચ્યા છીએ અને એમ્સના તમને સૌપ્રથમ તો હું આ દ્રશ્ય બતાવીશ. એમ્સ એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ ડ્રીમ પ્રોજેક્ટ, એમાં પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અથાગ પ્રયત્નથી ગુજરાતની પ્રથમ એમ્સ રાજકોટને મળી. એક આશીર્વાદરૂપ આ હોસ્પિટલ કહી શકાય હજારો દર્દીઓ માટે અને લાખો દર્દીઓ માટે, જેને કહેવાય કે સંજીવની રૂપ આ હોસ્પિટલ છે. કારણ કે એમ્સ એટલે હોસ્પિટલોનો છેડો. જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કરોડો રૂપિયા આપીને પણ જે સારવારો આખા મહિના દરમિયાન નથી થતી એ નજીવા દરે એમ્સમાં થઈ રહી છે. હાલ તો અત્યારે એમ્સ વિશે લોકોને એટલી જાગૃતતા નથી આવી, પરંતુ શરૂઆતથી જ પાયાના પથ્થરથી જ એમ્સ સતત વિવાદમાં ને વિવાદમાં આવતી રહી છે. વધુ એક વિવાદ સામે આવ્યો છે, એ વિવાદ છે ભરતી કૌભાંડનો. એમ્સના પૂર્વ ડિરેક્ટર કર્નલ CDH Kachot છે, તેનો પુત્ર છે ભાવેશ કચોટ, તેને જ ખોટી રીતે ભરતી કર્યાનો વિવાદ છે અને સાથે પૂર્વ વહીવટી અધિકારી વાળા છે તેના ભાઈને એટલે કે રણજીત વાળા નામના વ્યક્તિને પણ ખોટી રીતે ભરતી કર્યાનું અત્યારે સામે આવી રહ્યું છે. બે અત્યારે વ્યક્તિઓના નામ સામે આવી રહ્યા છે, પરંતુ એક વિગત એવી સામે આવી રહી છે કે અનેક એવા વ્યક્તિઓ છે જેને રોકડા રૂપિયા લઈને પણ ભરતી કરવામાં આવ્યા છે. એટલે કે એક કે બે ડોક્યુમેન્ટ્સ ન હોય તો તેને ચલાવી લેવામાં આવે છે અને ભરતી કરી દેવામાં આવે છે.
ખરેખર એમ્સમાં કેટલા રૂપિયાનું કૌભાંડ થયું છે, ભરતી પ્રક્રિયામાં કોણે કોણે બોગસ ડોક્યુમેન્ટ આપીને ભરતી કરી લીધી છે, આ સમગ્ર તપાસનો વિષય છે. પરંતુ અત્યારે ઇન્ચાર્જ જે ડિરેક્ટર છે અંકુર પ્રતાપસિંહ પોતે અત્યારે રજા ઉપર છે. એમ્સ તરફથી હજુ સુધી કોઈ આ પ્રતિક્રિયા આવી નથી અને એમ્સના ડોક્ટર્સ અત્યારે વિચારી રહ્યા છે કે આ કૌભાંડ મામલે અમે શું પ્રતિક્રિયાઓ આપીએ. હાલ અત્યારે ઉચ્ચ અધિકારીઓનો તેઓ સંપર્ક કરી રહ્યા છે, કારણ કે મીડિયા આ કૌભાંડ બહાર આવતા એમ્સ ખાતે પહોંચ્યું છે. એક પણ ડોક્ટર્સ અત્યારે આ વાતનો જવાબ દેવા તૈયાર નથી અને પોતે ગભરાઈ રહ્યા છે કે અમે બોલીએ તો શું બોલીએ, કારણ કે જે કૌભાંડ બહાર આવ્યું છે એ પૂર્વ ડિરેક્ટરના જ પુત્રનું કૌભાંડ છે. હાલ તે એમ્સમાં જ ફરજ બજાવી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે શું થશે એ તો આગળ તપાસનો વિષય છે, પરંતુ સમગ્ર મામલે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ સ્પષ્ટ કીધું છે કે તપાસ કરશું અને એમ્સમાં કૌભાંડ નહીં જ ચલાવી લેવાય. પરંતુ અત્યાર સુધી જે સમગ્ર કૌભાંડ સામે આવી રહ્યા હતા, એક બાદ એક વિવાદ આવી રહ્યા હતા, તેમાં તંત્રએ કર્યું શું તે પણ સૌથી મોટો સવાલ છે. પૂર્વ કેન્દ્રીય આરોગ્ય મંત્રીની વાત કરવામાં આવે તો મનસુખભાઈ માંડવિયા જ્યારે જે નવું મંત્રીમંડળ બન્યું તેમાં તેને જે અલગ વિભાગ આપવામાં આવ્યો, એટલે કે હાલ જેપી નડ્ડાજી પાસે અત્યારે આ જે ડિપાર્ટમેન્ટ છે, સમગ્ર હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, પરંતુ તેઓ આ મામલે હવે શું કાર્યવાહી કરશે તે પણ સૌની નજર રહેશે, કારણ કે ગુજરાતની એકમાત્ર એમ્સ જ્યારે આ રાજકોટમાં છે અને એ એમ્સમાં જ્યારે વિવાદ આવે ત્યારે સ્પષ્ટપણે સરકાર સખ્ત કાર્યવાહી કરશે તે વાત તો નક્કી જ છે. કારણ કે પ્રધાનમંત્રીનો જ્યારે આ ડ્રીમ પ્રોજેક્ટ હોય અને એ ડ્રીમ પ્રોજેક્ટમાં કોઈ પણ અધિકારી કે કર્મી જો ભ્રષ્ટાચાર કરે તે સરકાર ચલાવી જ નહીં લે તે વાત ચોક્કસ છે. જી
ઋષિ, હવે આપણે CDS કટોચને સીધો જ સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ, કેમ કે આ પહેલા 10 વાગ્યે આપણે ફોન કરવાનો, સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, તેમણે ફોન કાપ્યો હતો. તમે ફરી એકવાર એમને ફોન લગાવો, એમની સાથે સંપર્ક કરવાની કોશિશ કરો, શું તેમની સાથે કોઈ વાતચીત થાય છે કે નહીં, તેમની સાથે વાતચીતનો પ્રયત્ન કરીએ. ઋષિ,
ચોક્કસથી આપણે જે પૂર્વ ડિરેક્ટર છે તેમને પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરવાનો ટ્રાય કરીએ, પરંતુ જે રીતે ડોક્ટર અંકુર પ્રતાપસિંહ છે અત્યારે તેમને પણ તેને ટેલિફોનિક પ્રતિક્રિયાઓ આપી હતી, તેમનો પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ. સમગ્ર ગુજરાતની જનતા જ્યારે લાઈવ આ નિહાળી રહી છે ત્યારે એમ્સનું સૌથી મોટું આ કૌભાંડ છે, કોઈ જ આ મામલે બોલવા તૈયાર નથી. ત્યારે એમ્સના ડિરેક્ટર સૌપ્રથમ જે પૂર્વ ડિરેક્ટર હતા કચોટ સર, તેનો આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ.
Please try later. તમે જે નંબર ડાયલ કર્યું છે તે હાલમાં વ્યસ્ત છે, કૃપયા.
હાલ તેમનો ફોન વ્યસ્ત આવી રહ્યો છે. ત્યારે અન્ય હાલના જે ઇન્ચાર્જ ડિરેક્ટર છે તેમનો પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ, કારણ કે ગુજરાતની જનતાને અને સરકારને સમગ્ર ઘટનાથી વાકેફ કરવી એટલી જ જરૂરી છે. રાજ્ય સરકારનો જ્યારે ડ્રીમ પ્રોજેક્ટ હોય, કેન્દ્ર સરકારનો જ્યારે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હોય અને સમગ્ર જે ગરીબ દર્દીઓ છે તેને લાભ માટે થઈને આ એમ્સ જ્યારે રાજકોટને આપવામાં આવી હોય તેમાં પણ જો આ ભરતી કૌભાંડ આવે તો ખરેખર એ સરકાર માટે પણ એક ગંભીર વિષય કહેવાય. સરકારે આ મામલે ધ્યાન દેવું ખૂબ જ જરૂરી બન્યું છે. ત્યારે ડોક્ટર અંકુર પ્રતાપ સિંહનો આપણે સંપર્ક કરવા જઈ રહ્યા છીએ. સમગ્ર જનતા અત્યારે લાઈવ આપણે નિહાળી રહ્યા છીએ અને જે લોકોને આપણે કહી રહ્યા છીએ કે જે એમ્સનો વિવાદ છે તે વિવાદ કેટલી હદે વકરી રહ્યો છે. હાલ અંકુર પ્રતાપસિંહ જે એમ્સના અત્યારે ઇન્ચાર્જ અધિકારી છે તેમને સંપર્ક કરી રહ્યા છીએ.
Call is speaking to someone else. You can wait or call again later.
સતત અત્યારે અધિકારીઓ યશ વ્યસ્ત આવી રહ્યા છે, કારણ કે કૌભાંડ જ એ પ્રકારનું છે. તમામ લોકો એમનો સંપર્ક કરી રહ્યા છે. જે કૌભાંડ ન્યૂઝ કેપિટલે સવારથી જ આ ઉજાગર કર્યું અને સતત દર્શકોને પણ આપણે બતાડી રહ્યા છીએ. એટલે સ્વાભાવિક છે, કેન્દ્ર સરકારમાંથી અને રાજ્ય સરકારમાંથી પણ હાઈ લેવલ કમિટી દ્વારા પણ અત્યારે તેમના સંપર્ક કરીને ખુલાસો પૂછવામાં આવી રહ્યો હશે. હાલ તો અત્યારે આ બધી અંદરની વાત છે, પરંતુ કોઈ મીડિયાને ફેસ કરવા તૈયાર નથી, એ સૌથી મોટી વાત છે. એમ્સમાંથી અત્યારે કોઈ પણ પીઆરઓ હોય કે પછી ઇન્ચાર્જ અધિકારીઓ હોય, અત્યારે ધણી ધોળી વગરની એમ્સ થઈ હોય તેવું લાગી રહ્યું છે. હાલ જો એમ્સમાં કઈ ઘટના બને તો જવાબદાર કોણ, તેની સામે પણ સૌથી મોટો સવાલ છે. જો ઇન્ચાર્જ અધિકારી કહેતા હોય કે અમે અત્યારે રજા ઉપર છીએ, કોઈ બીજું જોતું હશે, કોઈ બીજું એટલે કોણ, તે પણ સવાલ છે. હાલ તો એમ્સ અત્યારે અધિકારીઓ જે કોઈ છે તે છટકબારી પોતાની શોધી રહ્યા છે, ત્યારે જોવું એ રહેશે કે આગામી સમયમાં આ મામલે શું બહાર આવશે. જી યશ.
ઋષિ, સાથે સાથે જયદેવ વાળાનું નામ પણ સામે આવી રહ્યું છે, કારણ કે એમને પણ વહીવટમાં કંઈ ગેરરીતિ કરી હોય, તેમના પણ કોઈ સગાને નોકરીએ રાખવામાં આવ્યા હોય તેવી વિગત પણ સામે આવી હતી. આ પૂર્વ વહીવટી અધિકારી છે જયદેવ વાળા, તેમને લઈને શું શું વિગતો છે ઋષિ?
જયદેવવાળા પૂર્વ અધિકારી તરીકે અહીંયા ફરજ બજાવતા હતા. પૂર્વ ડિરેક્ટર સીડીએચ કચોટની સાથે જયદેવ વાળાને પણ અહીંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. જયદેવ વાળાએ તેના ભાઈ રણજીત વાળાને નોકરીએ રખાવ્યા હોવાનો આરોપ તેમના ઉપર છે. જોકે એ અધિકારી તો સારા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે ડોક્યુમેન્ટ્સ આવ્યા છે એ ડોક્યુમેન્ટ્સ ઉપર તેમના ઉપર આક્ષેપ થઈ રહ્યો છે કે તેને પર કૌભાંડ કરીને તેના ભાઈને અહીં નોકરીએ રખાવ્યો છે. હાલ તો કુલ આ કેટલા વ્યક્તિઓને નોકરીએ રખાવ્યા છે, એટલે કે ઘરના ભુવા અને ઘરના ડાકલા જે શબ્દ કહેવાય, જે કહેવત છે તે એમ્સમાં અત્યારે સાચા અર્થમાં સાર્થક થઈ છે. જો ડિરેક્ટર જ પોતાના દીકરાને આવી રીતે રાખતા હોય, વહીવટી અધિકારી પોતાના ભાઈને નોકરીએ રાખતા હોય, તો અન્ય કેટલા લોકોને નોકરીએ રાખ્યા તે તપાસનો વિષય છે. હાલ તો સૌથી મોટું કૌભાંડ એમ્સનું બહાર આવવાની શક્યતા છે. ત્યારે ખરેખર જો સાચી દિશામાં અને સાચી રીતે જો તપાસ થાય તો અનેકના તપેલા ચડી જશે, તે વાત તો ચોક્કસ જ છે. જી.
બિલકુલ ઋષિ, ખૂબ ખૂબ આભાર. આ મુદ્દો હજુ પણ મહત્વનો છે. દર્શક મિત્રો, આપને વિગતો અમે આપી રહ્યા છીએ. રાજકોટ એમ્સ સમગ્ર ગુજરાતનું એકમાત્ર સ્થાન રાજકોટ પસંદ કરાયું હતું. અહીં એમ્સ હોસ્પિટલ બનાવવામાં આવી, ગુજરાતની એકમાત્ર હોસ્પિટલ. પરંતુ આ હોસ્પિટલ બની ત્યારથી જ શરૂઆતથી વિવાદ ચાલી રહ્યા છે. ડૉક્ટર મનીષ દોશી આપણી સાથે જોડાઈ રહ્યા છે, વિપક્ષ પ્રવક્તા. મનીષભાઈ, આપનું સ્વાગત newscapital Gujarat પર. રાજકોટ એમ્સ પર વારંવાર આક્ષેપો લાગ્યા છે અહીંના વહીવટને લઈને અને હવે તો ભરતી પ્રક્રિયાને લઈને બહુ મોટા આક્ષેપો થઈ રહ્યા છે. શું અહીં તમને એવું લાગે છે કે આવા પ્રકારની કોઈ ગેરરીતિ ભરતી પ્રક્રિયામાં થઈ હોય?
નિશ્ચિતપણે રાજકોટને સૌરાષ્ટ્રનું ઘરેણું કહેવાય, સૌરાષ્ટ્રને ફાયદો થશે એવી મોટી મોટી જાહેરાત કરી અને આપણે સૌ માનીએ છીએ કે એમ્સ આવવાથી, એક રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા આવવાથી તબીબી સુવિધા સુધરશે. પણ દુઃખ સાથે કહેવું પડે કે એમ્સની અંદર પહેલા દિવસથી એની જમીન ખરીદીથી માંડીને સાધનો ખરીદી, તમામ પ્રકારમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર. નિમણૂકોમાં પણ ભ્રષ્ટાચાર, આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટમાં પણ ભ્રષ્ટાચાર. અને હવે ડીન પોતે જ, એટલે કે વાળ પોતે જ ચીભડા કરી પોતાના જ ઉલાન ગોઠવી તેને લાયકાત ધરાવતા માણસને તક ન આપે, મને એમ લાગે છે કે આનાથી મોટી કોઈ છેતરપિંડી ન હોય, ભ્રષ્ટાચાર ન હોઈ શકે. આપની માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે એમ્સની અંદર અગાઉ પણ હમણાં તાજેતરમાં એક અંદર જ કામ કરતા કર્મચારીને સાફ કર્યો. એમ્સની અંદર કોઈ જગ્યાએ સારવાર ન હોય તો એમ્સમાં મળે, એની બદલે ઉલટું થયું, એને સારવાર પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવું પડે. એટલે કે એનો મતલબ કે ગુજરાતની અંદર એમ્સ જેવી સંસ્થા, રાષ્ટ્રીય સંસ્થામાં પણ ભ્રષ્ટાચારના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો થઈ રહ્યો છે. આપણે અહીંયાથી આ ખોટા જઈ નાખીશું, અહીંયાથી આપણે આમ જવાનું તો કાંઈ વાંધો નહીં. ચલો, આ વચ્ચે વાળો બ્રિજ છે ને, તો આ પરિસ્થિતિ બહુ ગંભીર છે. આગામી દિવસોની અંદર આની તપાસ થવી જોઈએ અને ખોટું કરનાર સામે પગલાં ભરાવા જોઈએ.
મનીષભાઈ, ગણતરી નથી કે કેટલા લોકોને આવી રીતે. જી બિલકુલ. તો મનીષભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે થઈને. જેવું ખાસ ડૉક્ટર મનીષ આપણને જણાવી રહ્યા હતા, તેમણે કહ્યું તે પ્રમાણે કે અહીં ગેરરીતિ થઈ છે, નિષ્પક્ષ તપાસ અત્યારે ફિલહાલ થવી જોઈએ અને એ તપાસને અંતે જે કોઈ પણ પરિણામ આવે છે તેની સજા પણ એટલી જ વધુ મજબૂત એવી ધારદાર હોવી જોઈએ કે જેને કારણે ફરી એકવાર આવા પ્રકારની કોઈ ગેરરીતિ આચરવાનું વિચારે પણ નહીં.